હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મોગલ, જય દ્વારકાધીશ. તો આજે અમે લોકો જઈ રહ્યા છે ટપકેશ્વર મહાદેવના મંદિરે. તો મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને વ્લોગમાં બના રહેજો અને મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી આપજો, સપોર્ટ કરજો. જય મોગલ, જય દ્વારકાધીશ.
છે ઉના પહોંચી ગયા છે. આ ઉનાની ટ્રાફિક ના ઉનાનો ટાવર શોપ, ઉનાની માર્કેટ અને ઉનામાં ટ્રાફિક પણ એટલી જ છે. ઉના બાયપાસ ક્રોસ કરી હમણાં આડી પેટ્રોલ પંપ આવે તો પેટ્રોલ પહેલાં પુરાવી લઈએ બાઇકમાં. તો નાયરા પેટ્રોલ પંપ આવી ગયો છે, પેટ્રોલ પુરાવી લીધું છે અને ફરી નીકળી ગયા છે. તો આ ગીર ગઢડા, અહીંથી સીધો કોડીનાર જવાય ને અહીંથી જામવાળાવાળા રસ્તે. તો આ ટપકેશ્વરનું બોર્ડ આવી ગયું છે ને હવે નીકળી જાય. આ છે એનું જંગલ, જ્યાં બાઇક જ ચાલે છે, ફોર વ્હીલર તો અલાઉડ છે નહીં. તો હવે ટપકેશ્વર મહાદેવે પહોંચી ગયા છે. અત્યારે તો પાણી છે નહીં, તો આ કેનાલ આખી સૂકી જ છે. બાકી ચોમાસામાં આવો તો તમને એકદમ પાણી અને લીલી હરિયાળી જોવા મળે તમને. ને આ ટપકેશ્વર મહાદેવનું મંદિર છે જે ગુફામાં જ આવેલું છે. તો દર્શન કરી લઈએ. આ ટપકેશ્વર મહાદેવનું મંદિર જે પાણીના ટપકા પડવાથી ટપકેશ્વર મહાદેવનું નામ આવ્યું છે. આમાં એકદમ ઝૂકીને જવું પડે છે. સતત માટે પાણીના ટપકા ચાલુ જ રહે છે, એટલે આ tapkeshwar mahadev નામ પડ્યું છે મંદિરનું. વર્ષોથી શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, એમાં પાણીના ઝરણા ચાલુ જ રહે છે. તો આપણે પગે લાગી લે, પાણી ચડાવી દઈએ છે. અને મંદિરમાં પણ અંદર એકદમ બધી લાઇટિંગને વર્ષો જૂનું આ મંદિર છે અને એકદમ લાંબી ગુફા છે. એમાં માંડ તમે બેઠી શકો, ઊભું થઈને તો તમે ચાલી પણ ના શકો.
તો દર્શન કરી લીધા છે અને કાળ ભૈરવ દાદાના પણ દર્શન કરી લઈએ છે. આ સ્વભૂમિ tapkeshwar mahadev gir gadhadaનો બોર્ડ મારેલો છે. તમે આ એડ્રેસે પણ આવી શકો છો. હવે જૂના મંદિર તરફ જઈએ છે. જે આ ટપકેશ્વર મહાદેવનું મંદિર છે એવું જ એ પણ ગુફામાં જ છે. બે સેમ ટુ સેમ જ છે. અત્યારે પાણી કે એવું કંઈ છે નહીં અને પાનખર છે એટલે તમને એટલું લોકેશન વ્યૂ સારું જોવા નહીં મળે, પણ જ્યારે ચોમાસામાં આવો તો એકદમ મસ્ત લોકેશન હોય. હા, તો આપણે બીજા મંદિર તરફ આવી ગયા છે. એ જૂનું મંદિર છે. આમાં અંદર કંઈ લાઇટ કે એવું કંઈ છે નહીં, મોબાઈલની લાઇટ ઉપર જવું પડે છે. આ બધી ટેકરીઓ બનાવેલી છે. એકદમ સાંકડી ગુફા છે ને એકદમ ઝૂકીને જવું પડે છે મંદિરમાં. તો આ શિવલિંગ છે ને હવે હમણાં દર્શન કરીએ છે અને ફૂલ બૂલ ચડાવી લઈએ છે. તો દર્શન કરીને હવે નીકળીએ છીએ. આ બધી ટેકરીઓ છે, જે લોકોની માન્યતા હોય એ પ્રમાણે એ લોકો ટેકરીઓ બનાવે છે. તો દર્શન કરીને બહાર આવી જશે. તમે લોકેશન જો, એકદમ અંદર જંગલમાં અને ગુફામાં મંદિર આવેલું છે.
તો હવે અહીંયા આપણે વ્લોગ ખતમ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય મોગલ, જય દ્વારકાધીશ.